ઓલપાડ ખાતે ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા આયોજિત અમૃત જયંતિ વર્ષ નિમિત્તે ખેડૂત સંમેલન યોજાયું હતું, જેમાં ખેડૂતોને ખેતીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું. કૃષક ભારતી કો ઓલી કૃપકો તથા ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ અને સોનલાખાડા વિભાગ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે સંઘના અમૃત જયંતિ વર્ષ નિમિત્તે ખેડૂત સંમેલન ઓલપાડ ચોર્યાસી સહકારી મંડળીના પ્રમુખ જયેશ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કૃપકો યુરિયા ઉત્પાદિત સહકારી સંસ્થા કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ કૃપકો દ્વારા કૃષિ વૈજ્ઞાનિક જનકસિંહ રાઠોડે ખેડૂતોને ડાંગર પાકની વિવિધ બિયારણ અને વાવણી ક્યારે કરવી તે અંગે તેમજ બિયારણ અને ખાતર પાણી કઈ રીતે આપવું, જીવાત નિયંત્રણ માટેના ઉપાયો સહિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જયેશભાઈ પટેલ, મનહરભાઈ પટેલ સહિતનાઓએ ખેતીલક્ષી ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે સોનલાખાડા દૂધ મંડળીના પ્રમુખ વસંતભાઈ પટેલ સહિત વિવિધ મંડળીઓના પ્રમુખો, ઉપપ્રમુખો તેમજ આગેવાનો અને ખેડૂત આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશ આઝાદ થયા પછી 1949માં દિવંગત આત્મા પ્રમોદભાઈ કનૈયાલાલ દેસાઈએ ઓલપાડ ચોર્યાસી ખરીદ સંઘની સ્થાપના થઈ. આ વર્ષે એના 75 વર્ષ અમૃતકાળ અમે ઉજવી રહ્યા છે. આખું વર્ષ ખેડૂતો સંમેલન યોજીને આ કાર્યક્રમો થવાના છે. એના અનુસંધાનમાં આ પ્રથમ કાર્યક્રમ છે અને ખાસ કરીને ખેડૂતોને કૃષિ તજજ્ઞો મારફત વૈજ્ઞાનિક ધોરણે ખેતી વ્યવસ્થા થાય એ માટેના સંમેલનો છે. અને આવનાર દિવસોમાં ખાસ કરીને રાસાયણિક ખાતરનો વપરાશ ઘટે, પાણીનો વપરાશ ઘટે અને એવા પાકો બનાવીને આવનાર દિવસોમાં ખેતીનું ઉત્પાદન વધે અને ખાસ કરીને જે રીતે ખેતીનું ઉત્પાદન ઘટી રહ્યું છે, આવનાર દિવસોમાં કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞોની સલાહ લઈને વધુ વધુ ઉત્પાદન લઈએ એ દિશાના આજે સમજ આપવામાં આવી. અને ખાસ કરીને આ વિસ્તારમાં જે રીતે ડુક્કરના ત્રાસને કારણે ખેડૂતો નિરાશ થયા છે, એમાં પણ મક્કમતાથી ભેગા મળીને આ ડુક્કરનો સામનો થાય એ દિશાના તમામ વાતો આજના સંમેલનમાં કરવામાં આવી.
એટલે ખરેખર આજે જે આ ઓલપાડ મંડળી દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તે ખૂબ જ સુંદર અને સમયસરનું એટલા માટે હતું કે હવે ટૂંક સમયમાં જ આ વિસ્તારના ખેડૂતો કે જે દરેક ખેડૂતો ડાંગર કરે છે, ઉનાળુ ડાંગર, એ લોકો આ ડાંગરનું રોપણી કરવા જઈ રહ્યા છે. એ રોપણી સમયે હવે એ લોકોને જે ડાંગરની વૈજ્ઞાનિક ખેતી કઈ રીતે કરી શકાય એ વિશે જે જ્ઞાન મળ્યું છે આ તાલીમમાં કે આ સેમિનારમાં, એ લોકોને ખૂબ લાભદાયક એટલા માટે છે કે આપણે જોયું છે કે મોટે ભાગે ખેડૂતો ડાંગરની ખેતી કરે કે કોઈ પણ ખેતી કરે, ખાસ કરીને ખાતર અને દવા પાણી બાબતમાં ઘણી બધી ભૂલો કરતા હોય. તો આજે આપણે જે લોકોને શીખવ્યું છે ખાસ કે કયું ખાતર ક્યારે વાપરવું, કેટલા પ્રમાણ વાપરવું અને શા માટે એ જ વાપરવું અને કયા પાકમાં ખાસ કરીને ગાભમારો અને ચૂસિયા પ્રકારની જીવાતો માટે દવાનો છંટકાવ ક્યારે કરવો અને કેટલો કરવો, એ જે માહિતી મળી છે તે આવનારી ખેતી માટે આ વિસ્તારના ખેડૂતોને ખૂબ લાભદાયક રહેશે. અને એને કારણે આ વર્ષે આ જો ખેડૂતો એ વાતને અનુસરશે તો ઉત્પાદન ખૂબ સારું મળવાની સંભાવના રહેલી છે.